Vande Mataram ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર.
Waghodia તાલુકાની વ્યારા જૂથ ગ્રામ પંચાયતના બીજી ઓક્ટોબરે યોજનારી ગ્રામસભાનું અધિકારીઓ નહીં આવતા ફિયાસ્કો થયો છે. આયોજનના અભાવે ગ્રામસભા મોકૂફ રાખવાની ફરજ પડી છે. આજે યોજનાર ગ્રામસભામાં મોડી સાંજ સુધી કોઈ તાલુકા અને મામલતદાર કક્ષાએથી સક્ષમ અધિકારી ગામ લોકોની રજૂઆત સાંભળવા હાજર નહીં રહેતા ગામ લોકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. જે બાદ વાતાવરણ ઉગ્ર બનતા ગામ લોકોએ વોકઆઉટ કર્યું હતું. જો કે ગ્રામજનો રજૂઆત હતી કે પોતાના ગામના જે પડતા પ્રશ્નો છે તેના નિરાકરણ માટે કોઈ સક્ષમ અધિકારી રજૂઆત સાંભળે, પરંતુ અધિકારીઓ હાજર નહીં રહેતા ગામજનો દ્વારા ગ્રામસભાનો બહિષ્કાર કરી ગ્રામ પંચાયત બહાર દેખાવો કર્યા હતા. રોષે ભરાયેલા લોકોએ વહીવટી તંત્ર સામે ભારે નારાજગી વ્યક્ત કરી હતી.
ત્રીજી ઓક્ટોબરના રોજ ઉમ, વ્યારા ગ્રામ પંચાયત ખાતે ગ્રામસભાનું આયોજન કર્યું હતું, પણ ઉપલી કક્ષાએથી કોઈ અ, હાજર રહેવા હાજર રહેલ નથી, જેથી આ ગામ લોકોએ વોકઆઉટ કરેલ છે.
ઓક્ટોબરના દિવસે ગ્રામસભાનું આયોજન વ્યારા ગામમાં કરેલ છે અને ગુજરાત રાજ્યના તમામ ગામડાઓમાં આજે ગ્રામસભાઓ યોજાય છે. આ ગ્રામસભામાં સરકારી અધિકારી તરીકે તાલુકા પંચાયત તરફથી કે મામલતદાર કચેરી તરફથી કોઈ પણ અધિકારી અહીંયા ગ્રામસભામાં હાજર રહેલ નથી, તો અમારે ગ્રામજનોને વિકાસના કામો માટે અથવા અમારા ગામના પ્રશ્નો માટે કોઈ પણ ચર્ચા વિચારણા કરવી તો કોઈ પણ સરકારી અધિકારી તાલુકા લેવલ પરથી નથી, તો એની રજૂઆત અમારે કોને કરવી? એના કારણ આજે આ ગ્રામસભામાં એક હોબાળો મચી ગયો છે અને કે આજની આ અમારે કોઈ પણ રજૂઆત કરવી હોય તો અમારે કરવી કોને? કોઈ અધિકારી અહીંયા આવેલ નથી, તો અમારે પ્રજાને જે બધા વિકાસના કામો માટે જે રજૂઆતો કરવી હતી તો અમારે કોને કરવી? એના કારણસર આજની આ વ્યારા ગામની ગ્રામસભા મોકૂફ રાખવામાં આવેલ છે.
જિલ્લા કક્ષાએથી જે મોકો એક મા- જે અધિકારીને મૂકવામાં આવ્યા હતા, કરણ પટેલ કરીને, એ અહીં આવ્યા નહીં, એટલે અમે એનું લિસ્ટ તલાટી પાસે માગ્યું. તલાટીએ લિસ્ટ આપ્યું, એમાં એનો નંબર હતો, એ મોબાઈલ નંબર પર મેં ફોન કર્યો. અમે મેલાભાઈને અમે બધા ગામના ગ્રામજનોએ ફોન કર્યો તો એને ફોનની અંદર મારી જોડે એ વાત કરી કે મારી બદલી કલેક્ટર કચેરી થઈ ગઈ છે. તો મેં કહું શું તમે તમામ સાહેબ કે મને ઓર્ડર કોઈ જાતનો મળ્યો નથી કે હા કે તો મેં કહું કોણ આવશે? પછી ટીડીઓ સાહેબ જોડે વાત કરી તો ટીડીઓ સાહેબ કે અમે જે તે અધિકારીને કહી દીધેલું છે એટલે તમારે ગાડી આવશે. કે અમારે બે વાગ્યાથી અત્યારે ચાર વાગ્યા સુધી હજુ બે બે ગ્રામના લોકો બેઠા છે, પણ હજુ સુધી ગ્રામસભાની કોઈ શરૂઆત નહીં થઈ કે કોઈ અધિકારી આવ્યો નથી. અને અમારો પ્રશ્ન પડતર પ્રશ્નો છે, એનું એનું શું? સરકારને ખાલી આવા ધાંધિયા જ કરવાના છે? હવે લોકો આ- આ- આ પ્રજાનું પોતાનો ટાઈમ બગાડીને આવ્યા છે ખેતરોના, એનું શું?
બીજી ઓક્ટોબર આજે દરેક જગ્યાએ ગ્રામ સભા, ગાંધી જયંતિ છે, એના અનુસંધાને દરેક ગ્રામ પંચાયતમાં ગ્રામ સભા હોય. સરપંચ, તલાટી, હું આજે જ આવ્યો છું ગામની અંદર, કેનેડા બહાર ગયો હતો, તલાટી હાજર છે અને અહીંયા મામલતદાર શ્રી કે ટીડીઓ શ્રીએ કોઈ અહીંયા તાલુકાની માંથી કોઈ નોડલ ઓફિસર કે કોઈ અહીંયા તાલુકા લેવલનો માણસ આવ્યો નથી હાજર. ગ્રામજનો બધા અહીં હાજર છે અને ગ્રામ સભા કરવા બધા સારી રીતે પહેલેથી આવે જ છે અને ગ્રામ સભા થાય જ છે. અને અને આજે એક આ લોકોના મુદ્દા છે, ખરેખર સાચા છે, ગોચરના દબાણના છે, નહેરોના દબાણના છે, બીજા પ્રશ્નો છે વિકાસના, તો એ લોકોને રજૂઆત કરવી હોય તો તાલુકા લેવલનો જે માણસ આવે અને એ સાંભળે ને એ રજૂઆત ઉપર જાય એવી આ લોકો ગ્રામજનોની રજૂઆત છે. જેથી કરી આ લોકો અહીંયા તાલુકાની જે તે નિમણૂક થાય અને આવે ને ગ્રામ સભા થાય ને આ લોકોના પ્રશ્નો ઉપર થાય એવી મારી અને ગ્રામજનોની આ રજૂઆત છે.